ગુરુભાઈ, આખી ઘટના શું હતી અને કોટ કેટલા લોકોએ હુમલો કર્યો, આખું વ્યવસ્થિત જણાવો.
નાથાભાઈ ખાણ ખનીજની ચોરીને ઉજાગર કરતા હોય તો એવે સમયે ગઈકાલે ઘણી બધી રેતીની લીજો છે એ પકડાવી અને આજે બીજા એરિયામાં જતા હતા તો અમે જતા હતા તો બે ગાડી લઈને સામે આવ્યા અને એમાં આઠથી દસ જણા લોકો ઉતર્યા. થોડી વાર બોલાચાલી કરી અને પછી મારવા માંડ્યા. તો નાથાભાઈને બે પગમાં ફ્રેક્ચર છે, મારે એક પગમાં ફ્રેક્ચર છે, એક હાથમાં ફ્રેક્ચર છે. અને એમ એમણે એવું કીધું કે ભાઈ, તમે સાક્ષી કે કંઈ પુરાવી કે ફરિયાદ કે કરી હોય તો જાનથી મારી નાખ્યું તમને બધાને.
ખાણ ખનીજ વિભાગ હારે હતું?
અને ખાણ ખનીજ વિભાગ પણ હારે હતું. એ એમણે એમણે પણ કે એ બસ જો જોતું રહ્યું. એમણે કીધું કે પોલીસને બોલાવો તો એમણે એમણે પોલીસને બોલાવવાની કોઈ દરકાર ન લીધી. કમાન્ડો હારે હતો, એમણે પણ કંઈ દરકાર ન લીધી. અને બધા આઠથી દસ લોકો હતા, એમણે પાસે પાઇપ અને ધોકાઓ હતા એમની પાસે.
કેટલા લોકો હતા અને એની પાસે શું હથિયાર હતા?
કોઈના નામ આવડે?
ના, મને નામ નથી આવડતા, નાથાભાઈ ઓળખે બધાને, હું નથી.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ બન્યો આ બનાવ?
ગરેજની પહેલાં એક રેતીનો ઢગલો હતો, ત્યાં અમે જતા હતા.
કેટલા વાગે?
પોલીસ પ્રોટેક્શન હતું તો એ
આ પોલીસ પોલીસે તો બસ જોયા રાખ્યું, બીજું કંઈ એમણે કંઈક
એટલે પ્રોટેક્શન અધિકારી ભાઈ કર્યું જ નહીં?
ના, કંઈ કંઈ ન કર્યું. એમને કીધું કહેવા છતાંય પણ ન કર્યું કંઈ.
ખાણ ખનીજ અધિકારી ભાગી ગયા?
અને ખાણ ખનીજ અધિકારી પણ ભાગી ગયા અને પોલીસ એમ કહેતી રહી કે ભાઈ તમે હું કંઈ ન કરી શકું આમાં, મને કોઈ સત્તા નથી એક્શન લેવાની.
તમે આજે હુમલો થયો ગરજ ગામે, એમાં શું પ્રકારની, કેટલા લોકો હતા, કઈ રીતે હુમલો થયો, કોની ઉપર થયો?
સાતથી આઠનું દસનું ટોળું હતું. નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરા ઉપર હુમલો થયો.
શું કે
કેવી રીતે હુમલો કર્યો? હુમલો કેવી રીતે થયો?
લાકડી અને પાઇપ વડે કર્યો.
પછી કોણે કર્યું, કેટલા જણા હતા?
આઠ દસનું ટોળું હતું.
કઈ જગ્યાએ થયો?
આપણે ગરેજની સીમ કે.
હુમલો છે ત્યારે શું થયું? પોલીસની કેવી સ્થિતિ હતી? પ્રોટેક્શન?
પોલીસ બહાર જ ઊભી હતી.
નાથાભાઈ ભેગા જે કમાન્ડો હતા, પોલીસ રક્ષણ હતું, એનું શું થયું?
હા, એ ત્યાં ઊભા હતા.
ઊભા ઊભા જોતા હતા નાથાભાઈ મસાલો લેતા હતા.
હા,
પછી આ તમે જાણ કઈ રીતે કરી એમ બન્યું, કઈ રીતે આખું?
બન્યું એમાં હું તો ગાડીમાં જ બેઠો હતો, હું નીચે ઉતર્યો નતો. પછી નાથાભાઈને એ લોકો કંઈક વાતચીત કરતા હતા, પછી ઓશિતાનું ધબડાટી આવી બોલી બધી.
ઓળખો તમે કોણ હતા?
ના, એ કોઈ
કેટલા લોકો હતા, કેટલા મારવામાં?
સાત આઠ જેવું હોય છે.
પછી શું થયું?
પછી એ લોકોએ જવા દીધા, એ કે મેરના દીકરા છે એટલે મૂકી દે એવું કંઈ.
હથિયાર શું હતા એની પાસે?
મારવામાં
પાઇપ અને લાકડી એવું.
ત્યાં શા માટે ગયા હતા તમે લોકો?
એ તો કંઈ ખ્યાલ નહીં, હું એની ભેરો ડ્રાઈવર તરીકે જોબ કરું છું નાથાભાઈ ભેરો.
આમાં કોઈ કોઈ ખાણ ખનીજના અધિકારીઓ કે ભેગા હતા?
હા, ખનીજની કંઈક જીપ ભેરી હતી.
એને કોઈને માર્યા છે?
ના,
ખાલી નાથાભાઈ?
એ બધા ઊભી ગયા હતા સાઈડમાં.
એ લોકો તો ભાગી ગયા પછી આવું થયું એટલે.
કઈ જગ્યાએ બનાવ બન્યો? બનાવ કઈ જગ્યાએ બન્યો?
ગરેજની સીમ કહે છે, પાકું શું છે એ મને ખ્યાલ નહીં.
Ready ready.
Ready ready.